દર્શક મિત્રો, ઓમ નમઃ શિવાય. આજનો પવિત્ર પાવન દિવસ એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિના અપાવન દિવસે સમગ્ર ભારતભર અને વિશ્વની અંદર દેવોના દેવ મહાદેવની આજે પૂજા અર્ચન થશે, રુદ્રાભિષેક થશે અને સૌ મહામૃત્યુંજય મંત્રના જપથી ભગવાન ભોલેનાથને વિવિધ પ્રકારેથી અભિષેક કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરશે. મહામૃત્યુંજય મંત્રના માધ્યમ દ્વારા સમગ્ર સૃષ્ટિના પ્રત્યેક જીવને રોગ, શોક, દુઃખ, તાપ, શાપ, સંતાપથી નિવૃત્તિ મળે અને સૌનું કલ્યાણ થાય, સૌની મનોકામનાઓ પૂર્ણ થાય એવા ભાવ સાથે આજે ભગવાન શિવની રાત્રિમાં ચાર પહોરની વિવિધ સામગ્રીથી ષોડશોપચાર પૂજન સાથે રુદ્રાભિષેક કરવામાં આવશે. વિશ્વની અંદર પ્રકૃતિને બેલેન્સમાં રાખનાર, પ્રકૃતિનું અનુશાસન રાખનાર અને અનૈતિકતા, અરાજકતા, અસામાજિકતા, અધર્મ એને નાશ કરી અને ધર્મની સ્થાપના કરવા માટે, લોક કલ્યાણની એ દિવ્ય ભાવનાને જાગૃત કરવા માટે ભાઈઓ બહેનો, જ્યારે દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન કરવામાં આવ્યું ત્યારે એ સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્નો નીકળ્યા. એની અંદર જ્યારે હળાહળ વિષ નીકળ્યું, ઝેર નીકળ્યું, ત્યારે સૌ ચિંતિત થવા લાગ્યા અને વિચાર કરવા લાગ્યા કે જો આ ઝેર વિશ્વની અંદર પ્રસરશે તો વિશ્વનો નાશ થશે, સૃષ્ટિનો નાશ થશે, માનવતાનો નાશ થશે. દેવતાઓ ચિંતિત થઈ અને ભગવાન મહાદેવને પ્રાર્થના કરી અને કહ્યું કે હે મહાદેવ, ઓમ નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત કર્મ બંધ નહીં. હે મહાદેવ બચાવો, વિશ્વને બચાવો, સૃષ્ટિને બચાવો. ત્યારે દેવના દેવ, ભાઈઓ બહેનો, એ તો ભોળિયોનાથ છે. એને સહેજ પણ પ્રાર્થના કરીએ ને તો એ ભોળિયોનાથ તરત રીઝે છે. અને ભોળાનાથે દેવતાઓની પ્રાર્થના સાંભળી અને ત્યારે એ હળાહળ ઝેરને ભગવાન શિવે ધારણ કર્યું, એનું પયપાન કર્યું અને પોતાના ગળામાં રાખ્યું. એટલા માટે એમનું એક નામ નીલકંઠ પણ પડ્યું છે. આજે શિવરાત્રિના પાવન દિવસે આપણને શિવ તત્વ એ પ્રેરણા આપે છે કે હે માનવ, જેવી રીતે મેં મારા મસ્તક ઉપર ચાંદ અને ગંગાને ધારણ કરી છે, એવી રીતે ચાંદની શીતળતાને, ગંગાની પવિત્રતાને તું ધારણ કરજે અને મનથી, વિચારોથી પવિત્ર બનજે, મનથી શાંત બનજે. ભાઈઓ બહેનો, ભગવાન શિવે ગળામાં સાપની માળા, સાપ પહેરેલો છે અને વિષ ઉતાર્યું છે ગળામાં. તો ભગવાન કહે છે કે હે માનવી, કડવા ઘૂંટડાને પી જજે, અપમાનને પી જજે, પરંતુ અંદર પેટમાં ઉતારી અને ઈર્ષ્યા, દ્વેષ ન રાખતા ગળાની અંદર એને ઉતારી ગળી જજે તું અને સૌનું કલ્યાણ કરજે, સૌને માફ કરજે. ભગવાન વ્યાઘ્ર ચંબર પર બેઠા છે. આસન એમનું વ્યાઘ્ર ચંબર છે, કારણ કે નિડરતા, સાહસિકતા, સંયમશીલતા એ મનુષ્યને શીખવે છે. ભગવાનની સવારી એ નંદી છે. નંદીનો અર્થ છે પુરુષાર્થ, પરાક્રમ, શૌર્ય, સાહસ, ધીરજ. અને એક હાથમાં ત્રિશૂળ છે, તો ત્રિશૂળનો અર્થ છે કામ, ક્રોધ, લોભ પર વિજય મેળવવો. ડમરુનો અર્થ છે સમગ્ર વિશ્વની અંદર સારા વિચારોને ભગવાનના નામને ગુંજતું કરવું, જેથી કરી વિશ્વની અંદર, નભમંડળની અંદર એ દિવ્ય ચેતનાઓ જાગૃત થાય અને વિશ્વનું કલ્યાણ કરે એવો આજનો આ પવિત્ર દિવસ. ભાઈઓ બહેનો, શિવ તત્વને આપણે ધારણ કરીએ, શિવના ઉપાસક બનીએ અને ઓમ નમઃ શિવાય મહામૃત્યુંજય મંત્ર અને ગાયત્રી મંત્રના માધ્યમ દ્વારા આજના આ શિવરાત્રિના મહાન પર્વને આપણે સાધક બનીએ અને સિદ્ધિ લઈ જઈએ અને એ સિદ્ધિ લઈ લોક કલ્યાણના કાર્ય માટે, મંગલ કાર્ય માટે આપણે સૌ એને વહેંચીએ અને સમાજની અંદર, દેશની અંદર, રાષ્ટ્રની અંદર એકતા, સમતા, શુચિતા, સહકારિતા, પ્રેમ, સદભાવ, સહાનુભૂતિનો સંદેશ ફેલાવીએ. એ જ આજની આ શિવરાત્રિનો મહાપર્વ છે. તો ભાઈઓ બહેનો, આવો સાથે મળી આજના આ પર્વ ઉપર આપણે શિવ જેવા ભોળા બનીએ, શિવ જેવા કલ્યાણકારી બનીએ અને શિવ તત્વને ધારણ કરી આપણે પણ શ્રેષ્ઠ બનીએ અને આપણા જીવનને શ્રેષ્ઠ બનાવી અને શિવના ચરણોમાં અર્પણ કરીએ એવા ભાવ સાથે આજનો આ સંદેશ આપને ચોક્કસ ગમ્યો હશે. તો ભાઈઓ બહેનો, અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી અને આપના સ્નેહી સંબંધી મિત્ર મંડળ સુધી પહોંચાડી અને આ શિવનો સંદેશ પહોંચાડશો અને અમને અને અમારી ચેનલને સપોર્ટ કરશો એવા ભાવ સાથે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.